હય, એકવાર ગરબા રમતો, ગરબા રમ, ફુદેડી ફરતો બેટા, ગરબા ગાતો, ગરબા ગાને મારા દીકરા, ગરબા ગાને. ઓહો ઓહ, મારા દીકરાને કને માર્યો. ફાઇનલી મારે તમને એક વસ્તુ બતાવવાની છે, એક નહીં ને બે બતાવવાની છે. તો હા, મેં મીશોમાંથી બે બે વસ્તુ મંગાવી છે, મેં તમને હજી બતાવી નથી. તો ચલો હું તમને બતાવું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તો આ મેં ઓનલાઈન મંગાવ્યું છે ગાઈસ. અહીંયા કૃષ્ણ ભગવાન છે, અહીંયા શ્રી કૃષ્ણ લખ્યું છે, અહીંયા ગોવિંદ લખ્યું છે, અહીંયા હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તો કેવું છે? તમને બીજી વસ્તુ બતાવીશ. તો આ છે, જોઈ લો પેકિંગ. તો ચલો હું તમને પહેલાં ખોલીને બતાવી દઉં. આમાં છે બબુ મેડમના કપડાં અને બબુ એમનું ખોલે છે જો પેકિંગ. એને હજી ખોલતા આવડતું નથી. ઓહો, શું છે બેટા? જો તો શું છે? અરે વાહ, મારા દીકરાનું શું મંગાયું? પણ જોવા તો દે કેવું લાગે આમ, જોવા તો દે બેટા. જો મને જોવા પણ નહીં દેતી. જો ગાઈસ, કેવા છે જોઈ લો. મીશોમાંથી ઓર્ડર કર્યા છે આ એન્ડ આ. કેવું લાગે છે મને કહેજો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે વાગી ગયા છે સવારના 10 વાગવા આવ્યા છે. તો હું અત્યારે 10 વાગે વ્લોગ સ્ટાર્ટ કરું છું. એન્ડ પાછળ જોઈ શકો છો તમે, કામ ચાલુ છે. લો બસ, એને કેમેરો સામે આવે એટલે ચીસો જ પાડવાની હોય નકરી. ઓહો, ચશ્મા પહેરો, ચશ્મા પહેરો અહીંયા. બસ પહેરો, લાવો પહેરાવો, લાવો. તમે કેવા લાગો છો એ બતાવીએ આપણે ગાઈસ. હા ને, અંદર ફસાઈ દીધું બધું. એક મિનિટ જોવા જ દે ગાઈસ ને. આહા આહ. ફાઇનલી નાહી ધોઈને હું રેડી થઈ ગઈ છું. જોઈ શકો છો તમે મારો લુક. તો આજે મેં જમવામાં ભાખરી એન્ડ દહીંનું શાક બનાવ્યું છે અને હું બેઠી છું જમવા માટે અને બબુ સૂઈ ગઈ છે. તો અત્યારે બધું કામ રેડી થઈ ગયું છે, બસ જમવાનું જ બાકી છે. પછી જમીને થોડો આરામ આરામ કરીએ.